ડાંગ જિલ્લામાં આવેલ એકમાત્ર મુખ્ય સિવિલ હોસ્પિટલ આહવા આવેલ છે કે જ્યાં નર્સો મોબાઈલમાં વ્યસ્ત જોવા મળે છે. એના પરથી ખબર પડે છે કે સિવિલ હોસ્પિટલમાં બીમાર દર્દીઓને લઈને કેટલું સંવેદનશીલ છે. જ્યારે બીમાર દર્દીઓના સગા વાત કરવા માટે જાય તો નર્સોને વાત કરવા માટે એક મિનિટનો પણ સમય મળતો નથી અને જ્યારે મોબાઈલમાં કલાકો સુધી ફોન પર વાતો કરતી નજરે પડે છે, તો તંત્ર એના માટે અવાજ ઉઠાવશે ખરું? બીમાર દર્દીઓને જોવા કે દર્દીઓની વાત સાંભળવા ટાઈમ નથી. સિવિલ હોસ્પિટલના સ્ટાફને પણ વોર્ડના કેબિનમાં બેસીને આરામ લેવા તથા મોબાઈલમાં કલાકો સુધી વાત કરવા માટે ટાઈમ મળે છે, પણ દર્દીઓ પાછળ નજર નથી. તો તંત્ર આ બાબતે શું ધ્યાન આપે છે તે જોવું રહ્યું. કરોડો રૂપિયાના ખર્ચે બનેલ સિવિલ હોસ્પિટલમાં નર્સો દર્દીની સારવાર કરવાના બદલે મોબાઈલમાં વાતો કરતી વ્યસ્ત નજરે પડે છે, ત્યારે જવાબદાર અધિકારીઓ દ્વારા આ બાબતને ધ્યાનમાં લેવામાં આવશે ખરું? Reporter Ramesh Mahala, Tehelka news.